હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું. રાંધણ છઠ અને શીતળા સાતમ આવી રહી છે, તો કોઈ ઘર બાકી નહીં હોય જ્યાં મકાઈના વડા નહીં બનતા હોય. પણ મકાઈના વડા બનાવવા માટે એની અલગ અલગ ટ્રિક્સ હોય છે. તો ઘણા લોકોને મકાઈના વડા બનાવતી વખતે ઘઉંનો લોટ ઉમેરવો પડતો હોય છે, જેથી મકાઈના વડા કિનારીએથી ફાટે નહીં. અને મકાઈના વડા કઈ રીતે બનાવવા જેના કારણે મકાઈના વડા આવા સરસ પીળા પીળા રહે, ઉપરથી લાલાશવાળા ના થાય, બળે નહીં અને સુંદર દેખાવમાં બને અને સ્વાદમાં પણ બહુ જબરદસ્ત બને. અને મુસાફરી દરમિયાન આપણે 3થી 4 દિવસ સુધી પણ સાચવીને લઈ શકીએ તેવા મકાઈના વડા કઈ રીતે બનાવવા તેની રેસીપી આજે હું તમારી સાથે શેર કરીશ. તો જો, ઉપરથી એકદમ સરસ ક્રિસ્પ અને અંદરથી જાળીદાર બનતા હોય છે, તે પણ ઈનો કે સોડાનો ઉપયોગ કર્યા વગર. માત્ર ઘરમાં રહેલી ચીજ વસ્તુઓથી જ આપણે આજે મકાઈના વડા બનાવીશું, જેનો સ્વાદ જબરદસ્ત લાજવાબ આવવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે આ મકાઈના વડા મારી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને મારી ટિપ્સ એન્ડ ટ્રિક્સ કેટલી ઉપયોગી લાગી. તો ચલો બનાવવાનું શરૂ કરીશું. તો અહીંયા મેં પીળી મકાઈનો લોટ લીધો છે 2 કપ. તમે તમારા ઘરમાં જેટલા વ્યક્તિ હોય એ પ્રમાણે બનાવી શકો છો. તો અહીંયા આપણે અડધી ટીસ્પૂન જેટલી આપણે અજમો લેવાનો છે, તેને ક્રશ કરી દઈશું. ક્રશ કરવાથી અજમાનો સ્વાદ સરસ ભળી જશે. હવે આપણે 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું અને અહીં મેં 6 લસણની કળી, 4 લીલા મરચાં અને 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે. તેને આપણે પેસ્ટ નહીં કરવાની, પણ દરદરું એટલે કે અધકચરું પીસવાનું છે અને ઉમેરવાનું છે, જેનો સ્વાદ મસ્ત લાગશે. જ્યારે આપણે ખાઈશું ને ત્યારે મોંમાં ચવાશે. 1 ટીસ્પૂનથી પણ ઓછી આપણે હળદર લેવાની, 1 ટેબલ સ્પૂન જેટલું આપણે ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરવાનું છે. અને અહીં મેં 3 ચમચી જેટલા સમારેલા ધાણા લીધા છે, જે એકદમ સરસ ફ્રેશ છે, જે હું મારા ઘરે જ ઉગાડું છું. અને જો અહીંયા સરસ આપણે ખાટું દહીં લીધું છે. તો આ જ મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે ફ્રેન્ડ્સ, કે તમારે ખાટું દહીં લેવાનું છે. ખાટું દહીં હશે ને તો આ વડા ખૂબ જ સરસ ટેસ્ટી બનશે, સાથે સાથે તમે લાંબા સમય સુધી સાચવી પણ શકશો. તો આપણે થોડું થોડું દહીં ઉમેરતા જવાનું અને હાથથી આપણે સરસ મસળતા જવાનું છે. બસ આપણે બધું મિક્સ કરવાનું, થોડું દહીં ઉમેરવાનું અને લોટ બાંધવાનો છે. તો લોટ બાંધવાની જ ખૂબી છે ફ્રેન્ડ્સ, તમે લોટ જેવો સરસ બાંધશો ને તો તમારા વડા પણ એવા સરસ જ બનશે. તો તમે જોતા જાઓ, હું જેમ જેમ તમને કહું છું એ બધું યાદ રાખજો. તો અહીં મેં 2 કપ દહીં લીધું છે ખાટું. તો જુઓ, મેં દહીં જેટલું પણ હતું ને તે બધું જ મેં ઉપયોગમાં લઈ લીધું છે અને લોટને આપણે 10 મિનિટ સુધી મસળવાનો છે. તો આ જ ખૂબી છે ફ્રેન્ડ્સ, દરેક વ્યક્તિને એવું હોય છે કે 4થી 5 કલાક માટે આથો લાવવા માટે આ લોટને મૂકી રાખવો પડતો હોય છે, તો સ્વાદિષ્ટ બનતા હોય છે, આથો આવતો હોય છે. અમુક લોકો સોડા કે ઈનો નાખીને પણ આ લોટ બાંધતા હોય છે, પણ એમ નથી કરવાનું. બસ આપણે દહીં 2 કપ દહીં લેવાનું છે, 2 કપ મકાઈના લોટમાં 2 કપ દહીં ઉમેરવાનું ખાટું સરસ, અને સરસ 10 મિનિટ કે 12 મિનિટ સુધી લોટને આવી રીતે મસળી લેવાનો, જેવો મેં તમને બતાવ્યો ને તેમ. તો 10થી 12 મિનિટ થઈ ગઈ ને લોટ સરસ એવો મસળાઈ ચૂક્યો છે, તમે જોઈ શકો છો. હવે આ લોટને આપણે 2 કલાક માટે રેસ્ટ પર મૂકીશું.
તો હવે અહીં 2 કલાક થઈ ચૂક્યા છે અને હવે હું તમને બતાવું નજીકથી કે આપણો લોટ કેવો સરસ અથાઈ ચૂક્યો છે 2 કલાકમાં. જુઓ, જોઈ શકો છો તમે, એકદમ પોચો પોચો અવાજ. તમે જ્યારે આમ ખોલશો ને તો અવાજમાં ખચડ ખચડો અવાજ આવશે, એટલે કે કહેવાય ને આથો આવે ને તો કેવો એવો અવાજ આવશે. તો હવે આપણે અહીં 30થી 1 મિનિટ સુધી, એટલે 30 સેકન્ડથી 1 મિનિટ સુધીમાં આપણે લોટને ફરીથી મસળી લેવાનો છે. તો 2 કલાકના રેસ્ટ બાદ તમારે યાદ રાખવાનું કે આવી રીતે મસળી લેવાનો લોટ. અને હવે હું તમને વડા બનાવવાનું શીખવાડીશ. તો અહીં હું તમને બે રીતે બતાવીશ, એટલે કે રીત નહીં, બે સાઇઝના. આ મોટી સાઇઝનું વડું છે, તો તમારે મોટી સાઇઝ લેવાની, તમે જેટલા એટલે કે મોટો લુવો લેવાનો, તમે જેવા પ્રમાણમાં બનાવવા માંગતા હોય એવા શેપમાં. તો અહીં જુઓ, કિનારીએથી તમારે ચપટા કરતું જવાનું છે, દબાવતા જવાનું છે. તમે જોઈ શકો છો કિનારી બિલકુલ પણ ફાટતી નથી, બરાબર ને? અમુક લોકોને એમ થતું હોય છે કે કિનારી ફાટતી હોય છે, પણ બિલકુલ કિનારી ફાટતી નથી. હવે આપણે આ વડાને થોડા તલથી આપણે ગાર્નિશ કરી દઈશું. તો દેખાવ પણ સુંદર હોય ને ફ્રેન્ડ્સ, તો ખાવાની વધારે મજા આવે ને કોઈ પણ વસ્તુને, તો લુક પણ એટલો જ જરૂરી છે. તો જો સરસ કિનારીએથી એકદમ સરસ આપણું વડું બની ગયું. તો આ મોટું વડું બનાવ્યું. હવે આપણે એક નાની સાઇઝનું વડું બનાવીશું, તેને પણ એ રીતે બનાવીશું. તો જો તમે બિગિનર હશો, ક્યારેય વડા બનાવ્યા નહીં હોય, તો પણ તમે મારી રીતે બનાવશો ને તો એકદમ જોરદાર મકાઈના વડા બનશે, તેની ગેરંટી છે. તો જુઓ, હાથથી ચપટા કરી લેવાના, આંગળીઓથી દબાવીને, અને પછી અંગૂઠાની મદદથી જુઓ શેપ આપતા જવાનું, આંગળીઓની મદદથી શેપ આપતા જવાનું, ગોળ ગોળ ફેરવતા જવાનું. તો બિલકુલ પણ તમારી કિનારી મકાઈના વડાની ફાટે નહીં અને સરસ બની જશે. તો આ નાની સાઇઝનું છે, તો હું તમને એમ કહીશ કે નાની સાઇઝના વડા બનાવશો ને તો સારું રહેશે. તળતી વખતે તમે 7થી 8 વડા એક સાથે તળી શકશો. તો જો આપણે સરસ તલથી ગાર્નિશ કરી દીધા અને કિનારી પણ સેટ કરી દીધી, તો આપણું નાનું વડું બનીને તૈયાર છે. બસ આવી રીતે આપણે એકસાથે 7થી 8 વડા બનાવીને મૂકી દેવાના, જેથી આપણે એકસાથે તળી શકીએ. તો આપણા વડા બની ગયા. તો અહીં મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને જુઓ, લોટ આપણે ઉમેરશું ને તેલમાં તો તરત ઉપર નહીં આવે. એનો અર્થ કે આપણું તેલ મીડિયમ ગરમ છે, સરસ. તો ઉકળતું તેલ ના હોવું જોઈએ ફ્રેન્ડ્સ. જો ધુમાડા ધુમાડા નીકળતું તેલ હશે તો તમારા વડા ઉપરથી બળી જશે અને અંદરથી કાચા રહેશે, તો સ્વાદ પણ સારો નહીં લાગે અને ઉપરથી લુક પણ સારો નહીં આવે. તો તમારે તેલ મીડિયમ ગરમ રાખવાનું છે અને આ વડા ઉમેરતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ધીરે ધીરે ઉમેરવા, કેમ કે વડા જેમ જેમ આપણે ઉમેરીશું ને તો તેલ ઉપર આવશે, જેથી હાથમાં છાંટા પણ ઉડી શકે છે. તો ધીરે ધીરે આપણે બધા વડા ઉમેરી દીધા અને તમે જોઈ શકો છો ગેસની ફ્લેમ મેં મીડિયમ રાખી છે. તો મીડિયમ ફ્લેમ પર આપણે 1 મિનિટ થાય ને ત્યારે વડાને નાખ્યા બાદ 1 મિનિટ થાય ત્યારબાદ જ આપણે તેને હલાવવાના છે, તેના પહેલાં બિલકુલ અડવાનું નથી. તો 1 મિનિટ થઈ ગઈ છે એટલે હું અહીં ફેરવી રહી છું. જુઓ, વડા સરસ સેટ થઈ ચૂક્યા છે, બિલકુલ પણ કિનારીએથી ખુલ્યા નથી. તમે જોઈ શકો છો ને, કેટલાકને એમ થાય છે કે તેલમાં ઉમેરતા ખુલી જતા હોય છે, પણ નહીં. અહીં 1 મિનિટ બાદ સરસ આપણા વડા તળાઈ રહ્યા છે.
તો આ વડાને તળાતા ટોટલ 8થી 9 મિનિટ કે 9.5 મિનિટ તો થતી જ હોય છે. તો ફ્રેન્ડ્સ, તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. દરેક વ્યક્તિ એમ કરતા હોય છે કે 4થી 5 મિનિટમાં વડા તૈયાર થઈ જાય, તો નહીં. જો તમને હું મારી રીતે બતાવીશ ને તો 7થી 8 મિનિટ જરૂરથી ચોક્કસથી થશે જ. તો જો અહીં 7 મિનિટ, 7.5 મિનિટ થવા આવી છે અને મેં વડાને આવી રીતે ફેરવ્યા છે. તો મીડિયમ તેલમાં, મીડિયમ ફ્લેમ પર અને મીડિયમ તેલમાં, એટલે કે વધારે ગરમ નહીં તેલમાં તમે તળશો ને તો તમારા વડા આવા જ રહેશે, ઉપરથી ક્રિસ્પ સરસ બનશે અને અંદરથી જાળીદાર બનશે, તે પણ ઈનો અને સોડા નાખ્યા વગર. તો તમે મારી રીતે બનાવો અને મને કોમેન્ટમાં કહેજો કે આ વખતે તમે રાંધણ છઠ પર આવા સરસ મજાના પીળા પીળા ઉપરથી દેખાય એવા વડા બનાવ્યા કે નહીં. તો જોઈ શકો છો તમે, હવે અહીં 8.5 મિનિટ થઈ ગઈ છે, 1 મિનિટ વધી ગઈ છે અને આપણા વડા સરસ એવા તળાઈ રહ્યા છે. તો તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે વડા ઉમેરવાના ધીરે ધીરે, ત્યારબાદ 1 મિનિટ સુધી બિલકુલ અડવાના નથી અને 1 મિનિટ બાદ તમારે 7થી 8 મિનિટ સુધી થોડી થોડી વારે હલાવતા જવાનું, ઉલટ સુલટ કરતા જવાનું અને મીડિયમ ફ્લેમ પર તમારે, એટલે કે મીડિયમ ગેસ પર તમારે મીડિયમ તેલમાં, વધારે ગરમ તેલ નહીં, તમારે એવી રીતે આ વડાને તળવાના છે. તો આવા સુંદર મજાના પીળા પીળા વડા બનીને તૈયાર થઈ જશે. તો આવા સરસ મજાના વડા બનાવીને ખાઓ અને મહેમાનને જમાડો, બહુ મજા આવશે ખાવાની અને સાથે સાથે બનાવવાની પણ મજા આવશે, કેમ કે તમને ટિપ્સ એન્ડ ટ્રિક્સ આ વખતે ખબર છે. તો ઘઉંનો લોટ ઉમેર્યા વગર પણ તમે આ લોટના આ વડા બનાવીને તૈયાર કરી શકો છો. ઘઉંનો લોટ ઉમેરવાથી પીળા થઈ જાય, ઉપરથી લાલ થઈ જતા હોય છે તળતી વખતે. તો તમે એકલી પીળી મકાઈના વડા આવી રીતે બનાવો અને ખૂબ જ સ્વાદિષ્ટ લાગતા હોય છે સ્વાદમાં. મારી રીતે બનાવો અને મને કોમેન્ટમાં જણાવો કેવા બન્યા તમારા મકાઈના વડા અને મારી ટિપ્સ એન્ડ ટ્રિક્સ. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. જો તમને મારો વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ બિલકુલ પણ કરવાનું ભૂલતા નહીં. તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો, જેથી એ લોકો પણ આવી આ ટિપ્સ એન્ડ ટ્રિક્સવાળી મકાઈના વડાની રેસીપીને જોઈ શકે અને બનાવી શકે. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો. Love you all.